રાજકોટમાં પરેશ ધાનાણી ઘટના સ્થળ પર પહોંચ્યા તો ફાયરના સાધનો સીલ પેક હતા.
હજી મેં આ સીલ તોડ્યું આવીને અહીંયા. મેં પત્રકાર બધાને બતાવ્યું, મીડિયાવાળાને, કે હજી મૂક્યું છે આવીને.
એટલે આ લાગ્યા પછી મૂકી ગયા હોય એવું એટલે ઈ દેખાડવા માટે અમારી પાસે છે.
પછી જ મૂક્યું છે આ. અને સીલે મેં તોડ્યું. આ પછી અમારી પાસે છે અને અમારી કામગીરી છે. ગઈકાલે 1 વાગે રાત્રે ઘટના બની હતી આવડી. આ મીડિયાવાળાને ખબર છે, કોર્પોરેશનને ખબર છે, પણ એનું વેલ્ડિંગ કરતા ને એટલે આ ઘટના બની હતી. પછી એ લોકોને આગળ ન હોય એટલે પછી મૂકી દીધું એને પડતું. નકર ગઈકાલે જો ધ્યાન રાખ્યું હોત તો આ ઘટના ન બની હોત.
ઘટના બન્યા પછી એને અટકાવી, આજનું જો અટકાવી દીધું, દબાવી દીધી.
દબાવી દીધી ગઈકાલની ઘટના એને. 1 વાગે રાત્રે બની હતી ઘટના.
આ કોણ મૂકી ગયું છે એવું કઈ ખબર છે?
ના, એ લોકોએ તાત્કાલિક બતાવવા માટે અમારી પાસે છે. તાત્કાલિક મૂકી ગયો, તાત્કાલિક મૂકી ગયો.
આ પાઇપલાઇન
મેં તોડ્યું આવીને કનેક્શન આ જો.
આ પાઇપલાઇન મૂકેલી તાજી.
એટલે જ કહું છું કે એ આપણને ખબર છે.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.